નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે હરસિદ્ધિ માતાજીના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી થનાર છે, જે સંદર્ભે આજે શોભાયાત્રા નીકળવાની છે, ત્યારે પોલીસે પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. શાંતિપૂર્ણ માહોલમાં શોભાયાત્રા યોજાય તે દિશામાં નર્મદા પોલીસ પ્રયાસ હાથ ધરી રહી છે, ત્યારે વિવિધ પોઈન્ટ ઉપર પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે.
આજ રોજ હરસિદ્ધિ માતાના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે હરસિદ્ધિ માતાના મંદિર થઈ, સંતોષ ચોકડી થઈ, સફેદ ટાવર અને સ્ટેશન રોડ થઈ, માછીવાડ ગેટ આગળ થઈ અને પરત નિજ મંદિરે પધારશે. એમાં એકસો દોઢસો માણસો પોલીસ કર્મચારીઓ, એક ડીવાયએસપી, બે પીઆઈ, ત્રણ પીએસઆઈ તથા હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબીના સભ્યો સતત બંદોબસ્તમાં જોડાયેલા છે અને તે માટે અગાઉથી આયોજન પણ કરવામાં આવેલ છે. સવારમાં પીઆઈ શ્રી દ્વારા તેમના માણસો સાથે જે રૂટ છે ત્યાં પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે અને અમુક અમુક જગ્યાએ જ્યાં સ્વાગત કરનાર છે ત્યાં પણ પૂરતો પોલીસ બંદોબસ્ત, ધાબા પોઈન્ટ વગેરે રાખવામાં આવેલ છે અને વિડીયોગ્રાફર તથા ડ્રોનની મદદથી આ સમગ્ર બંદોબસ્તનું સુપરવિઝન થઈ રહેલ છે. મારું નામ Premal Rameshchandra Patel, D Y S P, H Q, Narmada.